મિત્રો, અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. શિયાળો અડધો હવે વહી પણ ગયો છે. જો કે હળવદમાં થોડા સમયથી જે તસ્કરો કે જે ચોરીના જે બનાવો હતા એ બનાવોમાં જે કંઈ ઘટાડો હતો, તેની સાથે ચોરીના બનાવો આપણને ક્યાંય સામે આવતા નહોતા. જો કે જે કંઈ સોસાયટી વિસ્તાર છે, છેવાડાની જે સોસાયટીઓ છે ને એની આજુબાજુમાં કંઈ વાડી વિસ્તાર આવતા હોય તો આવા જે વિસ્તારો છે તો ત્યાં આગળ ચોરીના જે બનાવો છે તે સામે આવતા હોય છે. ઘણા સમયથી શાંતિ હતી આમ આપણા હળવદમાં. જો કે રાત્રિના સમયે હળવદ શહેરમાં રાણેકપર રોડ ઉપર આવેલી મહર્ષિ ટાઉનશીપમાં એકી સાથે ત્રણ જે રહેણાંક મકાનો છે, આ મકાનના માલિકો જે છે કે ત્યાં આગળ ભાડે રહે છે, તો એ સંક્રાંત હતી એટલે એના પરિવારજનો સાથે ગામડે ગયા હોય, મકાન બંધ હતા. એવા સમયે રાત્રિના સમયે ત્રણ રહેણાંક મકાનોના તાળા તોડવામાં આવ્યા છે. હવે ઘરમાંથી શું લઈ ગયા છે કે શું કર્યું છે એ તો આપણે મકાન માલિક સાથે વાત કરશું. અત્યારે આપણે છીએ મહર્ષિ ટાઉનશીપ કે જે રાણેકપર રોડ ઉપર આવેલી છે, આપણે ત્યાં આગળ છીએ. અને આ જે એક મકાન છે તો અહીં જે મકાનનું તાળું તોડવામાં આવ્યું છે, કારણ કે મહર્ષિ ટાઉનશીપ આ આવેલું જે છે એની પાછળ આખો વાડી વિસ્તાર છે, એની પાછળ આખો વાડી વિસ્તાર છે. એટલે આપણે એ પણ થોડુંક બતાવીશું કે આ રહેણાંક મકાન છે. તો પહેલાં તો તસ્કરો જે છે એને આ તાળું તોડ્યું હતું, કંઈ નખું ચોક એવું કંઈ તોડ્યું નથી. તાળું તોડ્યા પછી જે છે એ ઘરમાં એમને પ્રવેશ કર્યો અને આ બેડને હતું ત્યાં ઉઠલાયું કે ભાઈ કંઈ નીચે રાખેલું છે નહીં ને. ત્યાર પછી જે અંદરનો એક રૂમ છે તો ત્યાં આગળ આવીને જે કંઈ સામાન જે છે તેજુરીને, તેજુરી ખુલી જતી કે એનું લોક કે એવું કંઈ તોડ્યું?
બધું તોડીને ખુલ્લું મૂકીને વહી ગયા આમ.
તમારું નામ કહેજો અને શું આખી ઘટના બની. ઓકે મિત્રો, અંદર નેટવર્ક ઇસ્યુ છે, કારણ કે હળવદના સેવડાનો વિસ્તાર છે. ડિજિટલ ભારતમાં આપણે બધા જીવીએ છીએ. આ મકાન માલિક જે છે એની સાથે આપણે થોડીક વાત કરીએ. તમારું નામ કહેજો, તમારા ઘરેથી શું લઈ ગયા છે ને તમે કેટલા દિવસથી ઘરે નહોતા, ઘર કારણ કે બંધ હતું, તાળું તોડીને પછી જે છે અંદર કંઈ લઈ ગયા છે કે ખાલી બધું વિખણ શીખણ કરી નાખ્યું છે?
એટલે ઉત્તરાયણ સંક્રાંતિનો તહેવાર હતો એટલે અમે ગામડે ગયા હતા બે દિવસ ત્યાં. અમે અત્યારે સવારે આવ્યા 9 વાગે, તે ઘરનો ગેટ ખુલ્લો હતો, અંદર આવ્યા તે અંદર તાળું નીચે પડેલું અને લોક ખુલ્લો હતો. અંદર બધું વિખણ શીખણ કરીને શેટી ઊંચી કરીને બધું અહીંયા ચેક કરેલું છે, તેજુરીને બધું ખુલ્લું મૂકીને વહી ગયા હતા. અને બધું ઘા કરીને જે કંઈ હાથમાં કંઈ નથી આવ્યું, પણ રોકડ રકમ 7,000 જેવી હતી એ હાથમાં આવેલી છે અને લઈ ગયેલા, બાકી બીજું કંઈ હાથમાં નથી આવ્યું. અને આવી રીતે અમારા આ ત્રણ મકાનમાં ચોરી થઈ આજ ગઈ રાત્રે. એક આ મકાનમાં, એક પાછળની સાઈડમાં અને એક આગળની લાઈનમાં, ત્રણ મકાનમાં ચોરી થયેલી છે. અને એ આ મેહુલભાઈ તમને બીજી બતાવી દે છે વિડીયોમાં એ પ્રમાણે.
એ આપણે બતાવીશું, પણ કીધું ને કે એક સાથે ત્રણ જે મકાનો છે, આ ત્રણેય મકાનોને તસ્કરો એ જે છે તે મિત્રો નિશાન બનાવે છે. એટલે અત્યારે ખાસી ધ્યાન રાખવી જરૂરી છે, કારણ કે શિયાળાનો સમય છે, રાત્રિના સમયે લોકો બધા સૂતા હોય એવા સમયે તસ્કરો પણ જે છે એ કડા કરી જતા હોય છે. બહારગામ ગયા હતા બધાય કે સંક્રાંત કરવા?
સંક્રાંત કરવા ગયા હતા. સંક્રાંતિનો તહેવાર હતો એટલે ગામડે ઘરે ગયા હતા અમે. હમણાં હમણાં નવા નવા રહેવા આવેલા અહીં એટલે.
ભાડે રહો કે લીધું જ છે?
ના, એટલે મકાન હજી હમણાં તાજું તાજું લીધું છે.
એવું છે?
હા, એટલે ગામડે તો આપણે મજા આવે એટલે બધા પરિવાર હારે રહેવા ગયા હતા અને આ એક રાતમાં આવું બની ગયું.
ઓકે, આપણે આ બહાર પણ બીજા એક બેન છે, તો કંઈક અહીંયા હળવદની સિવિલ હોસ્પિટલમાં જે છે તે સર્વિસ કરે છે. આપણે એમની સાથે પણ થોડીક વાત કરશું. બેન, તમારું નામ શું? નીતાબેન. ગીતાબેન, તમે કયા ગામના ને તમારા ઘરે શું બન્યું હતું?
અમે સવારે આવ્યા ને તો અમારું ઘર આખું ખુલ્લું હતું અને બધી વસ્તુ આડી અવડી પડેલી અને અમે વિછિયાના છે પણ અહીંયા જોબ કરીએ છીએ એટલે રહીએ જ છે ખાલી.
કંઈ લઈ ગયા છે કે ખાલી તાળું ને એમને ક્યાંથી તાળું તોડ્યું હતું કોઈ બારીનો કે એ કંઈ નખું જગ્યાએ તોડ્યા?
આ પાછળ આગળનો ગેટ છે એ બંધ હતો, પણ જે અંદરનો ગેટ છે એનું તાળું તોડેલું હતું ને આખું બધું ખુલ્લું હતું અને બધી વસ્તુ આડી અવડી કરેલી હતી.
કંઈ લઈ ગયા છે કે ખાલી મકાનમાં એમને તપાસ કરી પણ કે હજી તમે નથી જોયું કે શું શું લઈ ગયા?
હજી અમે જોયું નહીં, હજી આયા જ છીએ ગામડેથી.
એક હમણાં વાત કરતા જ બીજું એક ત્રીજું મકાન એ કોનું? કોનું? હાલો એમની યાર વાત, કારણ કે હમણાં તમે બોલતા કોનું મકાન ત્રીજું?
ભગાભાઈ રબારી. ભગાભાઈ રબારીનું તેમનું પણ મકાન તૂટેલું છે, તો અત્યારે હાજર નથી પણ થોડી સમયમાં આવશે, અહીંયા આવવાના છે.
આમ હોમગાર્ડના જવાનો ક્યાં બેસતા નથી? કારણ કે આવડી મોટી સોસાયટી છે તો પછી.
ના, બેસે તો છે, હોમગાર્ડના જવાનો તો ઘણા બધા આવે છે, રોજ ફેરીએ કરતા હોય છે, પણ થોડી અમારી સોસાયટીવાળાની પણ મિસ્ટેક છે, કારણ કે અવારનવાર મિટિંગ થતી હોય પોલીસ સ્ટેશને ત્યારે અમને બોલાવતા હોય છે, તો એમાં સૂચના આપતા હોય છે કે આ ચોરી કઈ રીતના અટકાવવી, તો એના માટે અમે નિયમો પણ મૂકી દીધેલા છે કે કોઈ ફેરિયાઓને સોસાયટીની અંદર આવવા ન દેવા, કોઈ બિનજરૂરી વસ્તુ કોઈ થતી હોય તો અમને જાણ કરવી. તો એમાં થોડીક અમારા સોસાયટીવાળાની પણ ભૂલ તો છે જ, પણ હવે અમે ધ્યાન રાખશું સોસાયટીવાળા બધા કે ફેરિયાઓને આવતા અટકાવશું. માગણી
પોલીસ કે કોઈ આવી હતી? કારણ કે ત્રણ મકાનોના તાળા તૂટ્યા છે, ઓલા બેનની તો કહી રહ્યા છે કે અમે હમણાં તપાસ કરશું ઘરમાંથી શું ગયું છે. એક મકાન માલિક છે ને એક આયા તા 7,000 રૂપિયા કહી રહ્યા છે કે લઈ ગયા છે. પોલીસને જાણ કે એવું કંઈ કર્યું?
ના, પોલીસને જાણ કર્યું નથી. હવે અમે બધા ભેગા થઈને પોલીસ સ્ટેશને જાણ કરશું.
ઓકે, તો મિત્રો આપણે હતા હળવદ શહેરના મહર્ષિ ટાઉનશીપ વિસ્તારમાં અને અહીંના ત્રણ રહેણાંક મકાનો છે કે એમાં જે તસ્કરો છે તે રાત્રિના સમયે અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાંથી નાની મોટી જે કંઈ ચોરીઓ છે એ કરી ગયા છે. હવે પોલીસ આવશે ને પોલીસ તપાસ કરશે ને કોણ હતું ને કોણ લઈ ગયા છે ને એ બધો પોલીસનો આખો વિષય છે. પરંતુ રાત્રિના સમયે અત્યારે શિયાળો પણ ચાલુ છે, એટલે ખાસ કરીને રાત્રિના સમયે જે મકાનો જે સોસાયટીઓની આજુબાજુમાં વાડી વિસ્તાર છે તો ત્યાં આગળ આપણે પણ વધારે જોતા હોય છે કે એ વિસ્તારમાં વધારે ચોરીના બનાવોને સામે આવતા હોય છે, એટલે ખાસ કરીને તકેદારી રાખે. આભાર મિત્રો.
એ ખોલવાના.